ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી surat હવે ઓર્ગન ડોનર તરીકે ખ્યાતિ પામી રહ્યું છે, ત્યારે સુરતમાંથી વધુ એક અંગદાન કરવામાં આવ્યું છે. વાટલિયા પ્રજાપતિ સમાજના ખસતિયા પરિવાર દ્વારા પોતાના એકના એક સાત વર્ષીય દીકરાના લીવર અને બંને કિડનીઓનું દાન કરીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. વાટલિયા પ્રજાપતિ સમાજના ખસતિયા પરિવાર દ્વારા પોતાના એકના એક સાત વર્ષીય દીકરાના લીવર અને બંને કિડનીનું દાન કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બાળકના અંગોના કારણે ત્રણને નવજીવન મળશે. ધૂળેટીના રોજ આશરે સાંજે છ વાગે શિવમ ખતસિયા પહેલા માળે ઘરની બાલ્કનીમાં ક્રિકેટ બોલથી પોતાના મિત્રો સાથે રમતો હતો, ત્યારે પહેલા માળે ઊભેલ શિવમ અને તેના મિત્રએ નીચે ફેંકેલ બોલ પકડવા જતા પોતાના શરીરનું બેલેન્સ ગુમાવતા પહેલા માળેથી નીચે જમીન પર પટકાયો હતો અને ઇજાગ્રસ્ત થયો હતો. નિર્મળ હોસ્પિટલમાં ન્યુરોસર્જન દ્વારા તેઓનું મગજનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. અડતાલીસ કલાક બાદ શિવમની પરિસ્થિતિમાં સુધારો નહીં જણાતા વિશેષ રિપોર્ટ કરાતા બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. અંગદાનની માહિતી માટે પરિવારના સભ્યોને જીવનદીપ ઓર્ગન ડોનેશનની સમગ્ર ટીમ દ્વારા મુલાકાત લઈ અંગદાન કરવા માટે પૂરતી સમજ આપવામાં આવી હતી.
Piyush Gondaliya, Jivandeep organ donation foundation trust, Surat. ગતરોજ મારા મિત્ર ડૉક્ટર મેઘજીભાઈ ઘોઘારીનો મારા પર ફોન આવ્યો કે અમારા એક સંબંધીનું સાત વર્ષનું બાળક છે, એ નિર્મલ હોસ્પિટલ surat ખાતે સારવાર લઈ રહ્યું છે, પરંતુ ત્યાંના ફરજ પરના ડૉક્ટરોએ તેને બ્રેન્ડેડ જાહેર કરેલો છે. અવારનવાર છાપા અને ન્યૂઝમાં અમે સાંભળતા હોઈએ છીએ કે બ્રેન્ડેડ પેશન્ટનું અંગદાન કરતાં અન્ય લોકોને જીવ મળતા હોય છે, તો આપની ટીમ આવી અને અમારા ફેમિલી સગા સંબંધીઓને સમજાવો કે શા માટે અંગદાન કરવું જોઈએ. આવો ફોન આવતા જ અમારી ટીમમાંથી હું, વિપુલભાઈ તળાવિયા અને ડૉક્ટર નિલેશભાઈ કાછડિયા તુરંત જ નિર્મલ હોસ્પિટલ પહોંચી ગયા. ફરજ પરના ડૉક્ટરો ડૉક્ટર નિર્મલ ચોરડિયા સાહેબ, ડૉક્ટર હિતેશ ચિતોડા સાહેબ તથા આઈસીયુના ડૉક્ટરો સાથે મળીને અમે પેશન્ટના રિપોર્ટની ચકાસણી કરવામાં આવી અને ખરેખર અમને લાગ્યું કે પેશન્ટ બ્રેન્ડેડ છે તો આપણે અંગદાન કરવું જોઈએ. તે માટે પેશન્ટના પપ્પા, મમ્મી, મામા અને રિલેટિવને બધાને સમજાવી અને ઓર્ગન ડોનેશન શા માટે કરવું અને શું કામ કરવું જોઈએ એ માટેની વિસ્તૃત માહિતી આપી. અમારી માહિતી આપતા જ એ લોકોએ ઓર્ગન ડોનેશન કરવાની હા પાડવામાં આવી અને એના સંમતિ મળતા જ અમે gujarat સરકારની સોટોમાં રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. નિર્મલ હોસ્પિટલનો તમામ સ્ટાફ અને જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમના સહિયારા પ્રયાસથી આજરોજ જીવનદીપ ફાઉન્ડેશનના તેરમું અંગદાન સક્સેસફુલી રહ્યું છે. વધુમાં સુરતથી અમદાવાદ આઈકેડીઆરસી હોસ્પિટલ સુધી ઓર્ગનને લઈ જવા માટે, સુરતથી અમદાવાદ માટે ગ્રીન કોરિડોર કરવા માટે gujarat સરકાર પોલીસનો સહયોગ સાંપડ્યો છે. અને ઓર્ગનની વાત કરીએ તો પેશન્ટમાંથી એક લીવર અને બે કિડનીઓનું દાન પ્રાપ્ત થયેલું છે.